કરવાની જરૂર નથી.
આ કામગીરી
આ વેટના મશીન લીધા તમારા કામવાળા ક્યાં ગયા કયો?
બધા કોર્પોરેટર
હાલ છેલ્લા 2 દરમિયાન શહેરના
ભાઈ, ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરે એ બધા ચેરમેન ભારતીય જનતા પાર્ટી માટે હરખા છે. વસરામભાઈ,
2818 આસામીઓ પ્રથમ નોટિસ આપેલ છે.
બાપુનો ફોટો પડી બાપુ સામે ઊભા
ફોટો અમે પડાવવા નથી
તેમાં
થઈ ગયો.
આવતા
એ
આ બાપુ બેહી જાઓ.
મીડિયાને કેવી.
પૈકી 400થી વધારે અસરને પણ આપણે સર્વેલન્સ સાથ
વસરામભાઈનો
આ બાપુ હું બેહી જાઉં છું, હવે નહીં બોલું.
મંજૂર કરવામાં આવેલ છે.
વસરામભાઈનો ફોટો બધા લઈ લ્યો મીડિયા વાળા.
આ બહાર આવી ગયો, આવી ગયો.
આ તો બોર્ડનો સમય ખરાબ કરવાની વાત છે, ખોટે ખોટા વચ્ચે ઉંબાડિયા કરવાની વાત છે.
મારે જરૂર નથી. એટલે આ કયો પ્રશ્ન અગત્યનો?
જે પ્રશ્ન પૂરો ન હોય એ પ્રશ્ન તમે
અરે વાણી
તમારે સાંભળવાનું છે અગત્યનું?
જે કરો છો તો બોર્ડના હાથ ઉડાવવાની વાત છે.
એવું હોય જ નહીં. તમે નથી પાડતા, મીડિયા વાળા બધા વ્યાજ છે. આ ક્યાં 60 જણા છે, વ્યાજ ફોટા પડે તમારે.
તો પત્રકારોએ સમજીને 10 મિનિટ એને
આ ઉપરાંત
એટલે તમે
જે
શહેરમાં
ફોટા પાડવા ઊભા થયા છો.
તમને જવાનું એ છેલ્લે, પણ અત્યારે બોર્ડનો સમય મહેરબાની કરીને વેડફો નહીં.
સર્વેલન્સની કામગીરી પણ ચાલુ સતત રહે છે. ખાસ
માન્ય અધ્યક્ષશ્રી, દર 2 મહિને રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ બનતું હોય છે, મળતું હોય છે. વખતો વખતથી અમે લોકો કહેતા આવ્યા છીએ કે કોંગ્રેસના સભ્યો બોર્ડથી બોર્ડ આવે છે, કોઈ પ્રજાના પ્રશ્નોમાં એને રસ નથી. માન્ય વિપક્ષના સભ્યને પણ વિનંતી, માન્ય વિપક્ષના સભ્યને વિનંતી કરીએ છીએ.
કેલેન્ડરનો પ્રશ્ન એ પ્રજાનો પ્રશ્ન નથી, મારા ઘરનો છે.
વસરામભાઈ, તમને માન્ય અધ્યક્ષશ્રી વિનંતી હું કરું છું કે જ્યારે પ્રશ્ન ચાલતો હોય રાજકોટના વિકાસનો અને રાજકોટના આરોગ્યનો જ્યારે પ્રશ્ન ચાલતો હોય ત્યારે એમને માન્ય કમિશનરશ્રી દ્વારા જવાબ દેવામાં આવી રહ્યો છે.
1 કરોડ ને 90 લાખ રૂપિયાનો ખર્ચ બતાવ્યો અને એમાં બનાવ્યા કેટલા? કઈ ટેન્ડર પ્રક્રિયા બધું કઈ બોર્ડનો ખોટો ખર્ચ છે? માન્ય અધ્યક્ષ, શું કેલેન્ડરનો પ્રશ્ન મારો ખોટો છે?
તમારો જ્યારે સમય આવે, તમે બોર્ડની કામગીરીમાં પણ આવતા નથી.
માન્ય મેયરશ્રી, શું કેલેન્ડરનો પ્રશ્ન પૂછો એ ખોટો પૂછવો છે?
માન્ય અધ્યક્ષશ્રી, મારી તમને વિનંતી છે કે જ્યારે સભ્યનો પ્રશ્નનો જવાબ માન્ય કમિશનરશ્રી દ્વારા આપવામાં આવતો હોય ત્યારે સભ્યએ પ્રશ્ન પૂરો થવો જોઈએ.
કેલેન્ડરનો પ્રશ્ન ખોટો પૂછવો છે? કરોડો રૂપિયાના કૌભાંડ લોકો એમને 2 મહિને આવું, 2 મહિને બોલવા નહીં દેવાના. એમને ભાઈ કે 2 મહિને આવો તો 2 મહિને બોલવા નહીં દેવાના તમારે. અમને કેટલા દબાવા છે હવે?
તમે તો એનો મતલબ એ સ્વીકારે છે કે હું 2 મહિના કોર્પોરેશનમાં આવું છું.
એમ નહીં, એ તો બધાને ખબર છે, બધાને ખબર છે.
તમે પોતે સ્વીકારો છો કે હું 2 મહિના આવું છું.
આ બધા બેઠા એને ખબર, છાપા ટીવીમાં વાંચી ગયો ક્યારે આવું છે. મને સર્ટિફિકેટ તમારી પાસે જોતું નથી, મારું સર્ટિફિકેટ હું ખુદ છું.
આ માટેના સર્વેલન્સ માટે ખાસ કરીને જે અસરગ્રસ્ત વિસ્તાર છે એમાં લોહીના નમૂના લેવાની કામગીરી આપણે કરીએ છીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિને તાવ કે એના લક્ષણ જણાય ત્યારે આપણે સમગ્ર વોર્ડવાર અર્બન આશા વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા પખવાડિક રીતે લોકોને સર્વે કરી અને એમાં જે આપણને શંકાસ્પદ કેસ જણાય તેના આપણે લોહીના નમૂના લઈએ છીએ. આ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ઉપર આવતા શંકાસ્પદ દર્દી પૈકી ખાસ કરીને જે તાવના દર્દી હોય છે તેનો લોહીનો નમૂનો લઈ અને એમાં આપણે જરૂરી નિદાન કરીએ છીએ. આ અંતર્ગત આપણે લગભગ શહેરની 18% વસ્તી અને લગભગ માસિક રીતે આપણે મોટી સંખ્યામાં લોહીના નમૂના લઈ અને નિદાન કરી રહ્યા છીએ. હાલ હું યુએચસીમાં જે નમૂનાની કામગીરી થઈ છે એની વાત કરું છું. ભગવત પાડામાં 1837 નમૂના લેવાયેલ છે. મોરબી રોડ આરોગ્ય કેન્દ્ર પર 2697 નમૂના લેવામાં આવેલ છે. આઈએમએમાં 2367 નમૂના લેવામાં આવેલ છે. કબીરવનમાં 1375 નમૂના.